માલગાંગો કેતા રોડી 로ડી કેજરાય જીવા હરીબાજી જય આયા આયા મારા વગડાના વિખરેલા વાગ આયા આજ આલમપુરા આ આ મારા પાટણનો પાટણનો दारुડિયો આય રે એ

આપણે <mail dislike> <absorbed>

અંગ્રેજો બે હાજર સુડતાલીસ માં જતા રહ્યા હું સુડતાલીસ ઓગણીસો સોરી ઓગણીસો સુડતાલીસ રહ્યા બરોબર

અગિયારસો રૂપિયા લાવો આપણે જો ખરેખર અમારા આમંત્રણ ને આલીને તમે આટલી બધી મોટી સંખ્યામાં વધારે એટલે અમારી એસબી હિન્દુસ્તાન ટીમ તરફથી થી ખુબ ખુબ આભાર બાકી અમાર બે જણા તો છે ને અમાર ગોમ કોઈ મોનતું નહીં તમે આટલા બધા આયા ની પેલા તો અમને નવાઈ લાગે છે એવું બધું ના હવે જો હું શું કહું છું તમને ખબર નહી હોય તમને કોઈ નહી બરાબર કે અરીબાની ત્યાં અને બહુ કાકાનું જી બરાબર અમે ઘણા ખરા વિડીયોમાં બોલ્યા છો કે હરિફાનની ચા અને મફુકાકાનું જી આનું જે પ્રોફિટ આવશે જે નફો આવશે જે પૈસા આવશે જે રકમ આવશે એ બધી અમારે વૃદ્ધા આશ્રમ અને અનાથ આશ્રમમાં આવવાની છે બરાબર એટલે આખથી અમે કહશો કે તમે અમને સપોર્ટ કરજો કારણ કે શો અત્યારે મા બાપ વગરનો શુક્ર ઘણો હોય છે બરાબર જેનો કોઈ આધાર નહીં હોતો તેનું કોઈ રાણી રાણીધાણી નહીં હોતું બરાબર એટલે એના માટે હજી આપણે સુવિધા કરવાની છે વૃદ્ધ આશ્રમ અને અનાથ આશ્રમ બરાબર વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ અને એનો મોટા પાયે ડાયરો રાખવાનો છે અને બધાને જાહેર આમંત્રણ આલવાનું છે અને અમારે તમારી પણ જરૂર છે બોલો તમે આવશો

તમારે અને અમારે વૃદ્ધ આશ્રમ અને અનાથ આશ્રમ સપોર્ટ કરી અને આપણે નિરાધારનો નો આધાર આપણે બધાને બનવાનું છે oh oh